ઘેરથી કે રેડ એન્ડ વ્હાઇટમાં જ જતો હોય બગીચામાં, પ્રેમ થઈ જાય, આઈ લવ you. પહેલાં ઓઠે ઓઠે કરે, પછી હાઈવે પર જાય, પછી કેનાલ પર જાય, પછી ચોક જાય, ક્યોંક જાય, અને એક દાડો પંખે લટકી જાય. આપણા બાળકોને આપણી જે તાકાત છે ને એની ખબર નથી. સાહેબ, હું તમને હિતેશભાઈને, હસમુખભાઈ, તમને એક મેલ આપીશ. પાંચ હજાર શોધ, કેટલી? પાંચ હજાર. પહેલી શોધ ગુરુત્વાકર્ષણનું નિયમ કોણે શોધ્યો? ડફોળ બનાવે. આપણા બાપા શોધીને ગયા હતા તો ચોરી ગયા છે. શ્લોક સાથે, વેદ પુરાણ ઉપનિષદના શ્લોક નંબર સાથે એ શ્લોકમાં એનો ઉલ્લેખ છે. તો પહેલા પછી બદલાય નહીં, શ્લોકો તો બદલાય નહીં. દૂરબીન, ચશ્મા, આ બધી જ શોધો આ દેશમાં થઈ છે અને દેશના આપણે વારસદારો છીએ. અને આપણને એમ છે કે આ ધોળિયાએ કર્યું, હાલા ચોરી ગયા છે અહીંથી બધું. પ્રાઉડ કરો કે ભારતીય છીએ. અને હવે છેલ્લા દસ વર્ષમાં હું જોઉં છું કે આ બધી ચીજો બહાર આવી રહી છે. આ મેલ વાંચજો, તમારા બાળકોને વંચાવજો કે કયા ઋષિઓના આપણે વંશજો છીએ. ગીતાના ચોથા અધ્યાયના તેરમા શ્લોકમાં લખ્યું છે કે મેં જન્મને આધારે જ્ઞાતિ નથી બનાવી, કર્મને આધારે બનાવી છે. અને એટલે સ્કિલ ડેવલપમેન્ટ હવે ચાલુ થવાનું કે જે માણસ જે સ્કિલ કરશે, જેની જેમાં માસ્ટરી છે, એમાં એ આગળ વધશે. અત્યારે તો ગૂગલવાળાએ બી હવે ડિગ્રી બિગ્રી કાઢી નાખી, ભાઈ તને શું આવડે બોલ, કરીને બતાવ, આવી જા પાંચ લાખ. ખબર છે કે આ દેશમાં ડિગ્રી ચાલીસ ચાલીસ હજારમાં મળે છે. એવા સમયે બાળક તો આવી સ્કિલ દ્વારા હોશિયાર થશે, પણ એનામાં જો આ સંસ્કારો નહીં મૂક્યા હોય, પેલી બેન જેમ બેંગ્લોરમાં જોબ કરે, સાહેબ તમને ખબર છે બેંગ્લોરમાં દોઢ દોઢ કરોડ પગારવાળા લોકો સુસાઇડ કરે છે. દોઢ કરોડ પગાર, આઈઆઈટીમાં ભણેલા લોકો, કેમ કે પેલું પ્રેશર સહન કરી શકતા નથી, કામનો બોજો સહન કરી શકતા નથી. એ કામને મજૂરી સમજે છે. કામને જ્યારે આપણે ધર્મ સમજીશું ત્યારે એનો બોજ નહીં લાગે. પણ આ આધ્યાત્મિકતા નથી હોતી એટલે પછી માણસો થાકી જાય છે. અને મારું કામ એ છે કે આ બધી પાયાની વાતો જો બાળકોને નાનપણમાં તમે શીખવી દો અથવા તમે કરો તો તમને જોઈને તમારા બાળકો પણ કરશે અને તો એક સરસ નાગરિક તૈયાર થશે. એક સંજય રાવલ આજે દોઢ બે કરોડ લોકો સાંભળે એ બહુ ઈશ્વરની કૃપા છે. અને હું સારું નથી બોલતો, લોકો સારા છે એટલે એમને મારી વાત ગમે છે. સંજય રાવલ સારું નથી બોલતો પણ કે હા ભાઈ આ કહે છે આ બરોબર છે. અને આ જો થવા માંડશે તો આ સુરત તો સાહેબ એવું છે, આના વિશે મનીષ તો બધા ઘણા બધા સ્પીકરો બધું બહુ જાત જાતનું બધું બોલતા હોય છે કે અહીંયા આ નાખો ને આ ઉગે ને આ નાખો ને આ ઉગે, આવું આવું આ શહેર છે, કર્ણની ભૂમિ છે. તો અહીંયાથી થોડા સંસ્કારી અને સારા લોકો પેદા થાય. ત્રણસો દીકરીઓ મા બાપની પરમિશન વગર લગ્ન કરી જાય, ખ્યાલ છે તમને બધાને? પોલીસ સ્ટેશનમાં નોંધાયેલું છે. આ શું બતાવે છે? ચિંતાનો વિષય છે. અને એના માટે આજે ચોથી વાત કહું છું કે તમને એ ખબર છે કે તમારા જન્મ સમયે તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાંફા મારવા નહીં.
આ લખ્યું છે. તો પછી કોઈને આઈ લવ you કહેવાની જરૂર ખરી? તો છોકરા આઈ લવ you કેમ કહે છે? કે કે ઘરમાં મા બાપ નથી કહેતા. તમે તમારા છોકરાઓને કોઈ દાડે બાથ ભરી, કપાળ પર એને કિસ કરી? હવે કરાતું હશે, આવડો છે કે આવડો લોબો થઈ ગયો છે, બગડી આઈ લવ you કહેવા. આઈ લવ you મા બાપે છોકરાને કહેવાનું છે, આ નથી કહેતા એટલે બહાર વપરાય છે. કહો તમારા છોકરાઓને કે અમે તમને ખૂબ ચાહીએ છીએ, અને એને કહો કે તારો જીવનસાથી નક્કી છે, આપણા ચક્કરોમાં પડતો નહીં. અમારા અમદાવાદમાં લો ગાર્ડન છે અને પરિમલ ગાર્ડન છે, ત્યાં સાત વાગે છોકરા છોકરીઓ પ્રેમ કરવા આવે, તો હું જોવા જઉં. આપણે મનીષ કર્યું નહીં એટલે તો અંધારું થાય ને, એટલે મા બાપે તો અહીંથી મોકલ્યા હોય સુરત, અમદાવાદ ભણવા માટે, પીજીમાં રાખે, દેવું કરીને ગામડેથી પૈસા લઈને એમને નાસ્તા કરીને મોકલે ભણવા, અને આ ત્યાં આવીને સાત વાગે પ્રેમ કરવા આવે. અંધારું થાય એટલે અહીંથી એક્ટિવા આવે ને અહીંથી બાઇક આવે, બે જણા ઉતરે ને ઝાડ પાછળ જાય. હું ઓમ કરીને જોઉં, પછી છોકરી છોકરો એકબીજાના હાથ પકડે. હો, અહીંયા કેનાલ રોડ પર આવું થાય છે. આપણે બધું ધ્યાન રાખીએ હો. જો બકા, આ બકા કે ને એનાથી ચેતવું હો, આ બકાઈ જ જાય. જો બકા, તારે મને પ્રેમ કરવાનો, હું તને કરું, તારે કોઈ નહીં કરવાનો, હું કોઈ નહીં કરું. આ કેવી વાતથી બે વેપારી ભેગા થાય? તારે મને માલ વેચવાનો, હું તને વેચું, તારે કોઈ નહીં વેચવાનો, હું કોઈ નહીં વેચું. એટલે આ બે ભિખારી થાઓ. ખબર જ નથી પ્રેમ શું છે, સેક્સ શું છે, લગ્ન શું છે, કશું ખબર નથી. જોઈએ છે બધું. અને એમાં આ દેશ બરબાદ થઈ ગયો. આ તલાક, છૂટાછેડા દસ હજાર વર્ષના ઇતિહાસમાં ભારતમાં હતા જ નહીં. અને માણસ થાકે છે ક્યાં? ઘરથી. કદાચ આ સુરતમાં હું પહેલી વાર આવ્યો છું, મારી વાઈફ મારી સાથે નથી. આ સુરતમાં દોઢસોથી વધારે પ્રોગ્રામ કર્યા, દર વખત હું મારી વાઈફને સાથે લઈને આવું છું કે જો લોકો કેટલું હોંભળે છે, તું બી હોંભળે. તમારો જીવનસાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે. તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે, તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે, તો તમને જીવનસાથી પણ નક્કી કરવાનો અધિકાર નથી આપ્યો. ક્યાં છો? ઠોકાઈ જશે, ઘેર જતો સીધો. છોકરા છોકરીઓ પ્રેમ કરે છે, હોટલોમાં જાય છે. દસમા બારમાના ભણતા છોકરાઓ હોટલના રૂમમાં જાય છે. સાહેબ, તમને સમાજની સ્થિતિ ખબર નથી, તમારા બાળક પણ હોઈ શકે, તમને ખબર નથી. અને એટલે કહું છું કે તમારા બાળકોને એક મિત્રની જેમ રાખજો. મા બાપની કેમ આમ કરે છે, પ્રેમ કરવા મોકલે, એટલે તમે ના કર્યો એને નહીં કરવાનો. મારી દીકરી પટેલમાં પરણી છે, મારો દીકરો મારવાડીમાં પરણ્યો, હે ભોન નથી પડતું. આખી વાત જુદી છે. અત્યારે જવાબદારી, બાળકો એ આપણું વિશ્વ છે, પણ એ વિશ્વ સુંદર કેમ બને એ આપણે પ્રયત્ન. આપણે બસ કમાઓ, ભણો, આમ કરો, લગ્ન કરો, લાલીઓ જુદો રહે, આ નથી જીવન. જીવન સાથી નક્કી છે, મા બાપ ના બદલી શકાય, ભાઈ બહેન ના બદલી શકાય, તો જીવન સાથી પણ બદલી શકાય નહીં. અને જો બદલ્યું તો બીજા જન્મમાં એ જ મળશે. પેલા ઝઘડા તો પતાવવા પડે ને ઢીસાઢીસ. એટલે જો બીજા જન્મમાં સારું જોઈતું હોય તો આ જન્મમાં જે છે એની જોડે સરસ રીતે જીવી લો. આ તમને એમ થાય કે આ બધી મજાક, આ વાત છે ને જીવનની અંતિમ સત્ય છે. તમે ધંધો ગમે એટલો મોટો કરો પણ પત્ની સાથે ટ્યુનિંગ ના હોય, પતિ સાથે ટ્યુનિંગ ના હોય. મારી વાઈફને તો એમ જ થાય, સંજય તો સુરત જાય, મુન્દ્રા જાય, જલસા જ. કીધું હેરજે હાથે, હા રોડ ખરાબ હે, મારે તો મણકારી ગયા, હું તો નહીં આવતી. હું તો મારે કોઈ મજા આવે છે અહીંયા સાત કલાક મુન્દ્રા જાય, સાત કલાક આવે, ત્યાંથી પાંચ કલાક સુરત જઈને રસ્તામાં ટ્રાફિક જામ હોય, ખાવા ના મળે, પોણી ના હોય. અને વળી પેલા ભાઈ કે ભાઈ નવ વાગે આવી જજો, એટલે ભાઈ ક્યાંથી આવે? બૈરાને એમ કે મજા જ. હું તો તમને કહું છું, તમારા બંનેના વાઈફને પેઢી પર લાવો, ઓફિસ પર ફેરવો, એમને ખબર પડે કે આ બે જણા કોટ બોટ પહેરીને કરે જ શું. હાલા તૈયાર થઈને જાય, લોચો લાગે છે કો, લઈ જાઓ સાથે. રથના બે પૈડા હરખા હોવા જોઈએ. તો આપણે તો એમ ભાઈએ તો એમની વાઈફને વિડીયો કોલ કરીને બતાવ્યો કે જો હું સંજય બી જોડે જ બેઠો છું. એકદમ ઈમાનદાર માણસ છે. જે કરો તે બેસ્ટ કરો, ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા, પરિવારને સાથે લઈને ચાલો. બાળકને જેમાં વૃત્તિ છે એ એને કરવાની પૂરેપૂરી તક આપો. બાળક નિષ્ફળ જશે ને તો એને એમ થશે કે સાલો આ મારો નિર્ણય હતો, એ તમને દોષ નહીં આપે. અને જ્યારે બાળકને જે કરવું છે કરવા મળે ને ત્યારે એક અનંત સંભાવનાઓ પેદા થાય. સાહેબ ગોટલી હોય ને ગોટલી, એ તોડીને તમે વાવો તો આંબો ઉગે કે પેટી પેક નાખો તો આંબો ઉગે? પેટી પેક નાખવી. ઈંડું હોય એમાંથી આ બહારથી તોડો તો બચ્ચું જન્મે કે એની જાતે તૂટે તો બચ્ચું જન્મે? જાતે તૂટે. તો બાળકને જાતે ફૂટવા તો દો. નહીં, સાયન્સ એટલે કમ્પાઉન્ડરમાં કોમ નહીં આવે આવ્યો. એને હીરા ઘસવા દે, હીરા ઘસવા બેહવા દે. આ સૌજીભાઈ ને ચાર ભાઈનું ભેગું કરો ને તો ગ્રેજ્યુએશન નહીં થતું છે ને ધોળકિયા. એમાં સંજયભાઈ એવું છે ને એવું બોલે જોરદાર, ભણેલા આઈઆઈએમ વાળા હોમે બેઠા હોય આમ કરીને. Common sense. આ સૌજીભાઈ કે ગોવિંદ કાકા સુખી કેમ છે? પરિવાર બસો બસો અઢીસો લોકો સાથે કામ કરે છે. બે ચાર મોળાય હશે, સાથે લઈને બેસે. આજે આ લોકો કામ કરે છે, બસો ફેકલ્ટીમાં દસ જણ વીક બી હશે, એને ચલાવવા પડે. કે કે કોના નસીબે ઘર ચાલતું હોય છે એ સાલી આપણને ખબર નથી. આ આપણને સમજ પડવી છે.
એક નાની વાર્તા કહું. એક દસ જણનો પરિવાર હતો, તો નવ જણ કમાઈને એક જણ નવરો બેઠો બેઠો ખાય. આપણે કામ બામ નહીં થાય. બધા કહેલા તું કર, ના ભાઈ કે હું થાકી ગયો, શરીરથી બીમાર રહે. પછી બધા કહેલા કર, એમ કરતા કરતા ઘરમાં તકલીફ આવી. બધા કે સાલા તારા કારણે તકલીફ આવી.